નમસ્કાર મિત્રો, શીલાઝ નોલેજ કોર્નરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા SIR એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે મતદાર યાદી સુધારણા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને એમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, બધાને થતું હશે કે આ SIR શું છે? તો આજના વિડીયોમાં જાણશું કે SIR શું છે અને દરેક મતદારે એ જાણવું શા માટે જરૂરી છે, તેના તબક્કાઓ ક્યાં ક્યાં છે અને કઈ તારીખ સરકારે જાહેર કરી છે અને આપણી શું ફરજ છે કે આપણે એક મતદાર તરીકે આપણે કઈ રીતે સરકારને ઉપયોગી થઈ શકીએ અને લોકશાહીની પ્રક્રિયામાં આપણું યોગદાન આપી શકીએ. તો મારો વીડિયો મિત્રો અંત સુધી જોશો, જેથી તમામ માહિતી આપણને મળી શકે. તેમજ મારો વીડિયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે વધારે લોકો આ જાણકારી મેળવી શકે. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વીડિયો. તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એસઆઈઆરની પ્રક્રિયા છે એ નવ રાજ્ય અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશમાં શરૂ કરવામાં આવી છે. હવે પહેલો તબક્કો છે એ બિહાર વિધાનસભા વિસ્તારમાંથી શરૂ કર્યો હતો. એમાં એક મહિનાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં પચીસ જૂનથી છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આ અભિયાન ચાલ્યું હતું. અને તમને બધાને ખબર છે કે બિહારમાં અત્યારે વિધાનસભાની ચૂંટણીઓ ચાલી રહી છે. હવે આ અભિયાન હેઠળ છે કે લોકો અન્ય સ્થળે સ્થળાંતર કરી ગયા હોય, મરણ પામી ગયા હોય અથવા તો કોઈ કારણોસર એ વિસ્તારમાં રહેતા ના હોય તો મતદાર યાદી ચકાસણી કરી અને મતદાર યાદી ફરીથી બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. અને આ માટે કોઈ બહારના વ્યક્તિ ઘૂસણખોરો છે એ મતદાર યાદીમાં એના નામ દાખલ ન થઈ જાય ગેરકાયદેસર રીતે, એ પણ જોવાનો ચૂંટણી પંચનો હેતુ છે. તો દર વર્ષે એ ચૂંટણી પંચ છે એ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ હાથ ધરતી હોય છે, પરંતુ આ વખતે અલગ રીતે નવેસરથી મતદાર યાદી બનાવવાનું અભિયાન એટલે મતદાર યાદી શુદ્ધિકરણની પ્રક્રિયા છે કે અભિયાન છે એ ચાલુ કર્યું છે. તેમાં નવ સ્ટેટ છે. તો એમાં ગુજરાત, તમિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ અને ગોવા, આ નવ સ્ટેટ છે. અને ત્રણ કેન્દ્રશાસિત વિસ્તાર છે, પોંડિચેરી, આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપ. એટલે આ બાર જગ્યાએ અત્યારે બીજા તબક્કાનું એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે.
હવે SIR દરમિયાન શું કરવામાં આવશે? તો આ એક ખાસ એવી પ્રક્રિયા છે જેમાં મતદાર યાદી ફરીથી બનાવવામાં આવે છે. તેનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે કોઈ પણ લાયકાત ધરાવતા નાગરિક છે મતદાર યાદીમાંથી બાકાત ના રહી જાય અને કોઈ પણ અયોગ્ય વ્યક્તિ છે તેનો સમાવેશ મતદાર યાદીમાં થાય નહીં. આ માટે બીએલઓ છે, એટલે બૂથ લેવલના ઓફિસર છે, એ ઘરે ઘરે જઈ અને ફોર્મની વહેંચણી કરશે અને માહિતી એકત્રિત કરશે અને આ રીતે લાયક મતદારોની નવી યાદી તૈયાર થઈ જશે. હવે મતદાર યાદીમાં નામ દાખલ કરવું હોય તો એની પ્રક્રિયા છે એ આખા વર્ષ દરમિયાન ચાલુ જ હોય છે. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો કોઈ નાગરિક છે એ મતદાર યાદીમાંથી નામ ઉમેરવા, કમી કરવા અથવા તો સુધારવા માગતા હોય તો એ ઓનલાઈન અરજી કરી શકે છે. એના માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે, એની ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. E R M S dot Gujarat dot government dot in any website છે. હવે ઓફલાઈન અરજી તમારે કરવી હોય તો તમે ઓગણીસો પચાસ નંબર છે એની ઉપરથી કોલ કરી અને બીએલઓનો નંબર મેળવી અને તમે અથવા તો તમે મામલતદાર કચેરીમાં ચૂંટણી શાખામાં જઈ અને તમારો તમારું ફોર્મ છે, ફોર્મ નંબર આઠ પણ જમા કરાવી શકો છો. હવે જો તમારે સરનામું બદલવું હોય તો એના માટેના જરૂરી દસ્તાવેજ છે કે નવા સરનામા માટે રહેઠાણ પ્રમાણપત્ર, વીજળીનું bill, telephone bill, ration card, bank statement, lease deed, post office passbook અથવા તો આધાર કાર્ડ જેવા દસ્તાવેજોમાંથી કોઈપણ એક દસ્તાવેજની જરૂર પડે છે. એટલે નામ અથવા તો જન્મ તારીખમાં સુધારો કરવાનો હોય તો પિતાનું નામ અથવા જન્મ તારીખના સુધારા કરવા માટે ઘણી વખત લગ્ન થાય પછી દીકરીઓને પતિનું નામ ઉમેરવાનું હોય છે, તો નામમાં પણ સુધારો કરવો હોય તો જન્મ પ્રમાણપત્ર, હાઈસ્કૂલ પ્રમાણપત્ર, પાસપોર્ટ, રેશન કાર્ડ અથવા આધાર કાર્ડ સાથે સાચા નામ અને જન્મ તારીખનો પુરાવો રજૂ કરીને ફોર્મ નંબર આઠ સાથે ઘોષણાપત્ર સબમિટ કરવાનું હોય છે. હવે જો મત વિસ્તાર બદલવાનો હોય તો જો તમે એક મત વિસ્તારમાંથી બીજા મત વિસ્તારમાં રહેવા જાઓ છો તો ત્યાં નામ ઉમેરવા માટે ફોર્મ નંબર છ ભરવું જરૂરી છે. જો તે જ મત વિસ્તારમાં નામ બદલવું હોય તો ફોર્મ નંબર આઠ ભરવું.
હવે આ સ્પેશિયલ અભિ એસઆઈઆરની પ્રક્રિયા છે જે બીજા તબક્કામાં આપણે કામગીરી શરૂ થઈ ગઈ છે. તો ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી બીએલઓ છે ઘરે ઘરે જઈ અને મતદારોની માહિતી એકત્રિત કરશે અને ચકાસણી કરશે. હવે પછી બીજા બીજા એના પછીનું સમયપત્રક છે, એમાં મુસદ્દા સાથે મતદાર યાદી છે એનું પ્રકાશન કરશે નવમી ડિસેમ્બર બે હજાર પચીસમાં. દાવા અને વાંધા નોંધાવવાનો સમયગાળો છે એ નવમી ડિસેમ્બર બે હજાર પચીસથી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી છે. સુનાવણી અને ચકાસણી પૂર્ણ કરવાની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે અને અંતિમ મતદાર યાદી છે એનું પ્રકાશન થશે સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ રીતે આ સમયગાળામાં એ પ્રક્રિયા છે એ ઇલેક્શન કમિશન છે એ કરશે. હવે અત્યારે છે એ બીએલઓ દ્વારા એક ફોર્મ ઘરે ઘરે પહોંચાડવામાં આવશે અને તેમાં તમારી મતદાનની મતદાર યાદીની વિગતો હશે. હવે મતદાર યાદ મતદારે પોતાએ ચકાસવાનું છે કે મારું નામ મતદાર યાદી બે હજાર બેમાં હતું કે નહીં. જો તો કોઈ જો તમારું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો કોઈ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નહીં પડે. હવે આપણે જોઈએ તો આના માટે કેટેગરી નક્કી કરી છે. હવે ભારતનું ચૂંટણી પંચ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, એ દરેક પોલિંગ બૂથ હોય છે, મતદાન બૂથ હોય છે, એ હજારની વસ્તી એક હોય છે. તો એ હજારની વસ્તી એક છે, બૂથ લેવલના ઓફિસર એટલે બીએલઓ છે ફરજ બજાવે છે અને મતદાર યાદી છે એ વિસ્તારમાં જઈ અને ઘરે ઘરે ફરી અને મતદારની ચકાસણી કરે છે. હવે આપણે જોઈએ તો એસઆઈઆરનું જોઈએ તો ઓગણીસો એકાવનથી બે હજાર ચાર સુધીમાં આઠ વખત એસઆઈઆરની પ્રક્રિયા થઈ ગઈ છે. પરંતુ ત્યારે સોશિયલ મીડિયા એટલું એક્ટિવ નહોતું એટલે લોકોને ખબર ના પડતી હતી, એટલે બીએલઓ આવી અને માહિતી તમારી પાસેથી લઈ જાય અને ચકાસણી કરી જાય. પણ અત્યારે સોશિયલ મીડિયામાં SIR છે એની ખૂબ જ વિસ્તૃત ચર્ચા થાય છે એટલે બધાના મનમાં એવી થાય છે. પણ ચૂંટણી પંચ તો વખતો વખત કામ કરતું જ હોય છે, મતદાર યાદીનું શુદ્ધિકરણ તો થતું જ હોય છે.
હવે આ મતદાર યાદી છે બે હજાર પચીસની તૈયાર થશે તો જૂની મતદાર યાદી છે બે હજાર બેની, એની સાથે ચકાસણી કરી અને નવી મતદાર યાદી બનાવવામાં આવશે. એમાં કેટેગરી પાડી છે A B C D E F, એ રીતે છ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. તો હવે આપણે સમજવું પડે કે આ વર્ગીકરણ છે તેમાં આપણે શું કરવું પડે છે. તો કેટેગરી એ અને બી છે એમાં જે વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે અને તેનો જન્મ એક સાત ઓગણીસો સિત્યાસી કે તે પહેલાં થયેલો છે, એટલે કે તેની ઉંમર આડત્રીસ વર્ષથી વધુ છે, તે વ્યક્તિનું નામ બે મતદાર યાદી બે હજાર બેમાં જોવામાં આવશે. જો તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો તેમને એ કેટેગરીમાં મૂકવામાં આવશે. જો તે વ્યક્તિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નહીં હોય તો એને કેટેગરી બીમાં મૂકવામાં આવશે. હવે કેટેગરી સી અને ડી, જે વ્યક્તિનો જન્મ તારીખ બે સાત ઓગણીસો સત્યાસીથી તારીખ બે બાર બે હજાર ચાર વચ્ચે થયો છે, એટલે કે જેમની ઉંમર બાવીસથી આડત્રીસ વર્ષની વચ્ચે છે, તે વ્યક્તિનું નામ બે હજાર પચીસની મતદાર યાદીમાં છે. તેમના માતા અથવા તો પિતા બેમાંથી કોઈ એકનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે કે નહીં એ ચકાસીને તેમને સી કેટેગરીમાં મૂકવામાં આવશે. જો તેમના માતા કે પિતા બંનેમાંથી કોઈનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તો તેને ડી કેટેગરીમાં મૂકવામાં આવશે. હવે કેટેગરી ઈ અને એફ, તારીખ બે બાર બે હજાર પછી જન્મેલા મતદારો, એટલે કે જેમની ઉંમર બે અઢારથી એકવીસ વર્ષની છે, તેમના માતા પિતા બંને નામ નામ બે હજાર બેની મતદાર યાદીમાં હશે તો જ તેને ઈ કેટેગરીમાં મૂકવામાં આવશે. એટલે આ ખાસ જોવાનું છે કે અઢારથી એકવીસ વર્ષની વ્યક્તિ છે, એ નવા મતદારો છે, એમનું એમના માતા પિતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો એમને ઈ કેટેગરીમાં મૂકવામાં આવશે. જો માતા પિતા બંનેના નામ બે હજાર બેની મતદાર યાદીમાં નહીં હોય તો તેમને એફ કેટેગરીમાં મૂકવામાં આવશે. હવે તમારે શું કરવાનું છે કે તમારું નામ કઈ કેટેગરીમાં છે અને તમારે શું કરવાનું છે? તો જેનું નામ એ કેટેગરીમાં છે તેમને કોઈ પુરાવા રજૂ કરવાની જરૂર નથી, કારણ કે તમારું નામ છે બે હજાર બેની મતદાર યાદીમાં છે. હવે બી સી ઈ કેટેગરી છે એમાં મતદારે પોતાનો એક ઓળખ કાર્ડ છે એ રજૂ કરવું પડશે.
પછી એફ કેટેગરીના મતદારો છે તેમણે પોતાની સાથે પોતાના માતા પિતાના પુરાવા પણ રજૂ કરવા પડશે, એટલે પોતાનો અને પોતાના માતા પિતાનો એમ ત્રણ પુરાવા રજૂ કરવા પડશે. જો આ પુરાવો નહીં આપવામાં આવે તો નવી મતદાર યાદીમાંથી તે મતદારનું નામ કમી થઈ જવાની શક્યતા છે. તો આપણે જાગૃત થઈએ કે આપણું નામ છે મતદાર યાદીમાંથી કમી ના થાય અને એથી ઈ કેટેગરીમાં આપણા નામનો સમાવેશ થાય તે આપણે ધ્યાન રાખવાનું છે. હવે જે વ્યક્તિ એકતાલીસ વર્ષથી ઉપરના છે તેમણે બે હજાર બેની મતદાર યાદીમાંથી તેમનું નામ શોધીને તેમાં તેના વિભાગના બીએલઓને એના વિભાગ અને ક્રમ નંબર સાથે બીએલઓને એનું નામ નોંધાવી દેજો, એટલે તમારું નામ એ કેટેગરીમાં સુનિશ્ચિત થઈ જશે. જેમની ઉંમર એકતાલીસ વર્ષથી નાની છે અને તેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં નહીં હોય તેમ, એટલે કે જે બી કેટેગરીમાં આવશે ત્યારે એણે પોતાનું એક ડોક્યુમેન્ટ છે એ બીજો તબક્કો આવશે, પહેલી વખતમાં ફોર્મ વિતરણ કરશે, પછી બીજા તબક્કામાં એ ડોક્યુમેન્ટ એકઠા કરશે, ત્યારે તમારે એક ડોક્યુમેન્ટ છે તમારું તૈયાર રાખવું પડશે. હવે તમારા પરિવારના દરેક સભ્યો જેમ કે માતા પિતા, ભાઈ બહેન, દીકરા દીકરી, ખાસ કરીને પત્ની અને દીકરાની વહુ કે જેમનો જન્મ બે સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે થયેલો છે, એટલે કે જેમની ઉંમર એકવીસ વર્ષથી આડત્રીસ વર્ષની છે, તેમને તેના માતા પિતા અથવા તો સાસુ સસરાના નામ બે હજાર બેની મતદાર યાદીમાં છે કે નહીં એ જોઈ અને બીએલઓ પાસે એની નોંધણી કરાવી દેવાની છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમારા પરિવારના ભાઈ બહેન, દીકરા દીકરી, પત્ની અથવા તો દીકરાની વહુ જેમનો જન્મ બે બાર બે હજાર ચાર પછી થયેલો છે અને તેમની ઉંમર અઢારથી એકવીસ વર્ષ છે, તેમણે તેમના માતા પિતા અથવા તો સાસુ સસરા છે તેમના નામ મતદાર યાદી બે હજાર બેમાં છે કે નહીં એ શોધી અને તે વિસ્તારની મતદાર યાદીમાં એનું નામ દાખલ કરવા માટે બીએલઓને નોંધાવી દેજો. એટલે નામ, વિભાગનું નામ અને મતદાન મતદાર યાદીનો ક્રમ નંબર છે એ નોંધાવી દેવાનો, એટલે એનો સમાવેશ ઈ કેટેગરીમાં થઈ જાય. આ માટે તમારે જે પુરાવો રજૂ કરવો પડે એ તૈયાર રાખવાનો છે. આ રીતે આપણે મતદાર યાદી શુદ્ધિકરણની પ્રક્રિયા છે એમાં ભાગીદાર થઈ અને આપણા લોકતંત્રને સારી રીતે, સુદૃઢ રીતે આપણું લોકતંત્ર ચાલે તેના માટે આપણે યોગદાન આપીએ. તો મિત્રો, આ એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તો તમે તમારું નામ છે એક જાગૃત નાગરિક તરીકે અને જાગૃત મતદાર તરીકે તમે સચેત રહી અને તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી ના જાય અને મતદાર યાદીમાં રહે તેના માટે તમે સાવચેત થઈ જજો, જાગૃત થઈ જજો. મારો આ વિડીયો છે આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તેમજ મારો વીડિયો લાઈક અને શેર પણ કરશો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. ચાલો, ફરીથી મળશું નવા વીડિયો દ્વારા, ત્યાં સુધી નમસ્કાર.